રવિવારે કેન્દ્રીય મંત્રી પાટીલના હસ્તે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનના ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જ્યારે આ પ્રસંગે ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયાએ જણાવ્યું હતું કે હાલ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે. આશા છે કે આવનારા સમયમાં પરિસ્થિતિ સુધરશે. રત્ન કલાકારોની સહાય માટેની રજૂઆત કરવામાં આવી છે. મારા દ્વારા રજૂઆત કરાઈ છે, જેથી આ રજૂઆત સરકારની વિચારણા પર હશે. હાલ હીરા ઉદ્યોગમાં મંદીના કારણે ડાયમંડ બુર્સની ઓફિસો સંપૂર્ણ ચાલુ થઈ શકી નથી. હીરા ઉદ્યોગની પરિસ્થિતિ સુધારા પર આવે તેવી આશા છે, જેથી આગામી દિવસોમાં ડાયમંડ બુર્સની વધુ સો જેટલી ઓફિસો શરૂ થવા જઈ રહી છે. ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનના શરૂ થવાથી અહીં વેપારીઓ સુરક્ષા અનુભવશે. અહીં કસ્ટમ ઓફિસ પણ આવેલી છે, જેથી કરોડોના હીરાનો અહીં વેપાર થાય છે, જે કરોડોના હીરાને લઈ સુરક્ષા પણ જરૂરી છે. જેથી ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનના શરૂ થવાથી વેપારીઓ અને કરોડોના હીરાની સુરક્ષા સલામતી જળવાઈ રહેશે.
આ અમારા અડતીસવા પોલીસ સ્ટેશન આ છે અને ડ્રીમ સિટી પોલીસ સ્ટેશન આપને ખબર છે કે ડાયમંડ બુર્સને ધ્યાનમાં રાખીને એની સુરક્ષા માટે જો છે અને અહીંયા કસ્ટમના ઓફિસ બી છે, દેશ વિદેશ લોકોને બી અહીંયા અવર જવર ટૂંક સમયમાં જો થવાના જ છે, અત્યારે થઈ રહ્યા છે કે ટૂંક સમયમાં ઓર વધશે જો હે. તો ખજોદ ગાંવ અને આ ડાયમંડ બુર્સ એના મળાઈને જો ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનના મંજૂરી જો એ માન્ય જો ગુજરાત સરકારશ્રીએ કરી છે, એના હિસાબથી આજે જો એના ઉદ્ઘાટન કરવામાં આવેલા છે. અને આ હાઈવે આપણા એવું છે કે અહીંયાથી નીકળે તો સીધા એકદમ પલસાણા થઈને મુંબઈ નીકળી જવાય, એની બી સુરક્ષા જળવાઈ રહે એના આશયથી આ અમારા પોલીસ સ્ટેશન છે, જ્યાં એક પીઆઈ, ત્રણ પીએસઆઈ મિલા તેતાલીસ જેટલા માણસોના સ્ટાફ અહીંયા રહેવાના છે જો, બે પોલીસની ગાડીઓ રહેશે જો. અને ચૂંકિ આ જો ડાયમંડ બુર્સને એટલા મોટો સાડે છસો મીટર લંબા સ્પાઇન એરિયા છે, તેમાં ઈ બાઇક દ્વારા અંદર બી પેટ્રોલિંગ રહેશે. અને ઉમ્મીદ રાખીએ છીએ કે જે જે રીતે આગે ધમધમતા જશે જો તે રીતે જો પોલીસના રોલ ઓર આમાં વધતા જશે વધતા જશે અને સેફ્ટી સિક્યુરિટી પૂરા ઇન્શ્યોર રહે એવી અમે લોકો પૂરા કામ કરતા રહીએ.
સાહેબ, ગામડીય વિસ્તાર જોડવામાં છે, કયા કયા ગામ જોડવામાં આવ્યા છે શહેર માટે અને કેટલી વસ્તી થઈ ગઈ છે સુરત પોલીસની હવે?
અત્યારે જો ઓલપાડ તાલુકા, કામરેજ તાલુકાના નવ ગામો જેટલા સુરત શહેર કમિશનરેટમાં જે સમાવેશ કરવામાં આવેલા છે. કુલ આશરે વસ્તી અમારી નેવું લાખના આસપાસ વસ્તી શહેરની થઈ ગઈ છે અને એને જ લઈને જો અમારા અભી ચેલેન્જીસ પણ વધતા જશે જો એ, કારણ કે આજુબાજુ શહેરના આજુબાજુ જે રીતે જો અર્બનાઇઝેશન થઈ રહ્યા છે, શહેરીકરણ થઈ રહ્યા છે, તો આવનાર સમયમાં સિટી અને રૂરલ એરિયાના લગભગ જો એક જ જેવા કામ થઈ જાય છે. તો આ હિસાબથી સરકારશ્રીએ ગૃહ વિભાગે જો એ આપણે નવ ગામ આપેલા છે, જેના અમે સમાવેશ કરી લીધા છે અને તે વિસ્તારમાં બી અમારા જો નવા પોલીસ સ્ટેશન જ્યાં જરૂરત છે ત્યાં સ્થાપના કરવાની જરૂરત છે એક બે જગ્યાએ, તે આવી પ્રક્રિયામાં ચાલુ છે.
સર, મહેકમ વધારવામાં આવશે કારણ કે ખૂબ મોટો વિસ્તાર થયો છે, પોલીસની ખૂબ જરૂર હોય છે, તો કેટલો વિસ્તાર વધારવામાં આવશે?
અને મહેકમ માટે જો આ વખતે બી બજેટમાં ગયા છે અને ઉમ્મીદ છે આપણે કે ગૃહ રાજમંત્રી સાહેબના માર્ગદર્શનમાં આપણે ઓર મહેકમ મળશે જો એ સુરત શહેરના. અને આવનાર આપણા વાત કરીએ ચાર પાંચ વર્ષ પહેલાં સાડા ત્રણ હજાર મહેકમ હતા, અત્યારે સાત હજાર મહેકમ થઈ ગયા છે આપના. ઓર આવનાર દિવસોમાં બી સુરત શહેરના બસ્તી, કામ ધંધા, બિઝનેસ અને લોકોના ફૂટફોલ જો બહાર રોજ દરરોજ આવે છે એના ધ્યાન રાખી મહેકમ વધારા લગભગ દર વર્ષે હર બજેટમાં થતા જાય છે.
આપણા સુરત ડાયમંડ બુર્સમાં ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનની જે આજે ઉદ્ઘાટન થયું, એમાં આપણા પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબની મહેનત, ગુજરાત સરકારનો સપોર્ટ અને આપણે આ એરિયામાં જ્યારે ડાયમંડનો આટલું બધું વેલ્યુવાળી અહીંયા વસ્તુ આવશે, આવે છે, કસ્ટમ છે, તો એના કેવી રીતે સેફ્ટીને સિક્યુરિટી રહે એવો વિચાર કરીને જે આ police station, dream city police સ્ટેશનનું આજે ઉદ્ઘાટન થયું એ બહુ જ સરાહનીય છે. અને આપણે આશા રાખીએ કે આ એરિયામાં ખૂબ જ સેફ્ટી, શાંતિ અને સુખ રહેશે. ધન્યવાદ.
કાકા, એક સવાલ છે, આર્થિક સહાયની રત્ન કલાકારો માંગ કરી રહ્યા છે, અત્યારે પણ સંસદમાં મુદ્દો ગાજ્યો હતો, શું કહેશો તમે?
એટલે ભાઈ, બધાને આપણે સુરતવાળાને તો ખબર જ છે કે અત્યારે ડાયમંડ બિઝનેસમાં ખૂબ જ મંદી ચાલી રહી છે, એટલે સામાન્ય રીતે બધા જ મુશ્કેલીમાં હોય, એમાં રત્ન કલાકાર તો મુશ્કેલીમાં હોય જ અને છે, પણ આપણે બધાએ સાથે મળીને આને સામનો કરી રહ્યા છીએ અને હવે લાગે છે ભગવાનને પ્રાર્થના કે જલ્દી આમાંથી બધા બહાર નીકળી જાય.
કાકા, મદદની માંગ કરી રહ્યા છે, મદદની તમારી પાસેથી.
હવે આમાં મદદની વાત એ છે કે આપણે રજૂઆત કરી છે, હજી ત્યાંથી કોઈ રિપ્લાય નથી આવ્યો કે હવે અમે આ મદદ સરકારશ્રીએ શરૂ કરી છે. અત્યારે એની કાર્યવાહી ચાલતી છે, એમ આપણે આશાવાદી રહીએ.
કાકા, બીજો એક સવાલ, ડાયમંડ બુર્સ શરૂ થયો છે, વર્ષો થઈ ગયા છે, અત્યાર સુધીમાં કેટલી ઓફિસ કાર્યરત થઈ છે અને નથી થઈ તો કેમ નથી થઈ?
એમાં એવું છે, હમણાં આપણો પ્રશ્નનો જવાબ તો આવી ગયો કે બજાર માર્કેટ જ વીક છે, બધાને આવવું છે. હવે ધંધો આ કરવો હોય તો નવો ધંધો વધે તો ઉત્સાહ હોય ને આવે. એટલે જે લોકો આવ્યા છે સો એક જણા, એ લોકો ધંધો કરે છે ને પાછા એકવીસ તારીખે બીજા પાછા લગભગ.